સાથીઓ, આગળના વક્તાઓએ કીધું આગળના વક્તાઓએ કીધું કે નર્મદા ડેમમાં આપણા આટલા બધા ગામો ગયા, ત્યાં નેર નીકળી એમાં ગામોની જમીનો ગઈ, વીજળીની હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, અને આપણે પાણી તો જોઈ શકીએ છીએ, પણ પાણી આપણે પીવાના પાણી માટે પણ ફાફા મારવા પડે છે. ત્યારે આપણા નેલસિંહ સરપંચ અને વખતની લડાઈ જો કોઈ લડતા હોય અંગ્રેજો સામે તો એ આપણા પૂર્વજો હતા. દેશમાં અઢારસો સત્તાવન ના વિપ્લવને સૌથી પહેલાની લડાઈની વાત કરવામાં આવે છે, મંગલ પાંડેને સૌથી પહેલા શહીદોની વાત કરવામાં આવે છે. પણ તમે સંભાલ યુગ, જે વખતે પૂરા વિશ્વ પર અંગ્રેજોનું અડધા વિશ્વ પર રાજ હતું, જ્યારે જે સંભાલની ક્રાંતિ થયેલી એ ક્રાંતિ આપણા આદિવાસી પૂર્વજોએ કરી હતી. એ પૂર્વજો આપણા હતા, એ સમાજમાંથી આવીએ છે. ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય, તિલકા માંઝી હોય, ઝલકારી બાઈ હોય કે ગુરુ ગોવિંદગીરી હોય કે ભગવાન બિરસા મુંડા હોય, આદિવાસીઓની લડાઈ એ જમાનામાં અંગ્રેજો સામે હતી. અંગ્રેજોની સલ્તનત આપણે આપણા પૂર્વજોએ હચમચાવી દીધી. એ સમાજમાંથી આવીએ છીએ, બિરાદરમાંથી આવીએ છીએ. દેશના વિકાસમાં જ્યારે નર્મદા ડેમની જરૂર પડી, જ્યારે કડડા ડેમની જરૂર પડી, જ્યારે ઉકાઈ ડેમની જરૂર પડી, આ વિસ્તારોમાંથી જ્યારે લાકડું લઈ જવા માટે રોડની જરૂર પડી, રેલવેની જરૂર પડી, પાણી લઈ જવા માટે નહેરોની જરૂર પડી, આ વિસ્તારમાં ઉત્પન્ન થતી વીજળી માટે લાઈનોની જરૂર પડી, ત્યારે મારા આદિવાસી સમાજે જમીનો આપી છે. દેશના વિકાસમાં લિગ્નાઇટના ખાણો અહીંયા છે, રેતીની ખાણો અહીંયા છે. આટલી મોટી યોગદાન અમે જ્યારે આપતા હોય અને દેશની આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ અમારા બાળકોના શિક્ષકો માટે અમારે આંદોલન કરવું પડે, શાળા માટે અમારે આંદોલન કરવું પડે, રોડ માટે અમારે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે અમારે આંદોલન કરવું પડે, અમારા યુવાનોએ રોજગારી માટે આંદોલન કરવું પડે. તો હવે અમે આંદોલન કરવા માંગતા નથી. હવે આવેદન નિવેદન બંધ, હવે જિંદાબાદ મુર્દાબાદ બંધ. હવે મારા સાથીઓ, તમે જાગી જાઓ. આવનારા દિવસોમાં જો આ સરકારો આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આદિવાસીઓને ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આપી દો, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું, જે અમારો ભૂતકાળનો ભીલ પ્રદેશ હતો, જેને આઝાદી બાદ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં વેચી દેવામાં આવ્યો છે. આજે પણ અમારો મધ્યપ્રદેશ સાથે નાતો છે, આજે પણ અમારો મહારાષ્ટ્ર સાથે નાતો છે, આજે પણ અમારો રાજસ્થાન સાથે નાતો છે. આજે અમારી પૂજા વિધિ, અમારી પરંપરા, અમારો પહેરવેશ, અમારી બોલી, અમારી ભાષા આજે પણ અમારી એકબીજાની સરખી છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને એ લોકો.
સાથે રોટી બેટીઓનો વ્યવહાર કરીએ છીએ. એટલે જો સરકારો આવનારા ભવિષ્યમાં, આજે નહીં તો આવનારા વર્ષોમાં જો આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અમે અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે ભીલ પ્રદેશ રાજ્ય બનાવતા અટકાવી શકે. સંવિધાનમાં આર્ટિકલ ત્રણ માં જોગવાઈ છે, સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો અલગ ભાષા આધારિત, જાતિ આધારિત રાજ્ય બનાવી શકે છે. અમેરિકા જેવા અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં આજે પચાસ રાજ્ય છે. પણ આ લોકોને માત્ર આદિવાસી વિસ્તારોમાંથી કોલસો કાઢી જવો છે, રેતી લઈ જવી છે, વીજળી લઈ જવી છે, પાણી લઈ જવું છે, લાકડું લઈ જવું છે, અહીંની તોતેર ડબલ એની જમીનો છીનવી લેવી છે, કાચો માલ લઈ જવો છે, વન પેદાશો લઈ જવી છે, આપણા મજૂરો લઈ જવા છે. પણ આદિવાસીઓના વિકાસની વાતો આ લોકો કરતા નથી. ત્યારે સાથીઓ, ધારાસભ્યમાં હું એકલો નથી ચૂંટાયો. આદિવાસી વિસ્તારમાંથી અનામત સત્તાવીસ બેઠકોમાંથી સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય ચૂંટાયા છે. કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, પણ સત્તાવીસ તો આદિવાસીઓ ચૂંટાયા છે, બીજી કાસ્ટના નથી ચૂંટાયા. પણ જ્યારે મારી મા બેટીઓ સાથે અન્યાય થાય છે, મારી મા દીકરીઓ સાથે અત્યાચાર થાય છે, મારા ખેડૂત સાથે અન્યાય થાય છે, મારા યુવાન સાથે અન્યાય થાય છે, ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે, એક બી ધારાસભ્ય એ પરિવાર સાથે ઊભો નથી રહેતો કે સરકારમાં આપણા માટે બોલતો નથી. કેમ બોલતા નથી? સાથીઓ, એમને ટિકિટ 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 ટિકિટની જરૂર પડે છે. પણ એમણે જાણી લેવું જોઈએ, એમણે જાણી લેવું જોઈએ, એમની કોઈ પણ પાર્ટી એમને ટિકિટ આપી દેશે, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો એ ટિકિટ હાથે નહીં જોડશે તે દિવસે એનો ફોર્મ પાસ થવાનો નથી. હું ધારાસભ્ય બન્યો છું, કદાચ પાર્ટીઓ મને ટિકિટ આપી દેતી, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં મેં નહીં મૂકતો તો મારું ફોર્મ પાસ થવાનું નહોતું. એટલા માટે સાથીઓ, હું આદિવાસી અનામત બેઠક પરથી ધારાસભ્ય બન્યો છું, આદિવાસી સમાજના આશીર્વાદથી ધારાસભ્ય બન્યો છું. ગુજરાતના અંબાજીથી ઉમરગામ, મધ્યપ્રદેશના, રાજસ્થાનના અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજને જ્યાં પણ અન્યાય થશે ત્યારે ચૈતરભાઈ વસાવા રાતે બાર વાગે પણ ઊભા હશે. કોઈના બાપથી ડરતા નથી, કોઈના બાપથી અમે ડરતા નથી, અમે કોઈનું ખોટું કરતા નથી, કોઈના બાપથી ડરતા નથી. અમે જયપાલસિંહ મુંડા અને બાબા સાહેબે આપેલા સંવિધાનથી ચાલીએ છીએ. આ દેશ કોઈના બાપથી ચાલતું નથી, બંધારણથી ચાલે છે અને અમે આજે પણ બંધારણને માનીએ છીએ. અહીંયા વહીવટી પ્રશાસનની વાત હતી કે પરવાનગી નથી આપતા, પરવાનગી નથી આપતા, પણ એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે તો ભીલ પ્રદેશ બનાવવા માટે આગળ આવ્યા છે, અમારે તમારી પરવાનગી કે પ્રશાસનની પણ જરૂર નથી.
જે દિવસે અમારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે, જે દિવસે સંવિધાન અને સંવાદને અમે સાઈડ પર મૂકીને અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું, તે દિવસે આ દેશમાં આર પારની લડાઈઓ થશે. એક બાજુ પ્રશાસન હશે, એક બાજુ પૂંજીપતિઓ હશે અને એક બાજુ આદિવાસી સમાજ હશે. અને એ દિવસે ઓરિજિનલ આદિવાસી કોણ હતો એની દુનિયાને ખબર પડી જશે. આજે અમે અમારા મા બાપ, અમારા બાપ દાદા, પૂર્વજો અહીંયા વર્ષો જીવીને ગુજરી ગયા.